તળાજા શહેરમાં ગોરખી દરવાજા નજીક બની રહેલ સીસી રોડને લઈને કોંગ્રેસના પૂર્વ નગરસેવકે બાયો ચડાવી ભાવનગર જિલ્લાના તળાજા શહેરના જુદા જુદા રોડ રસ્તાઓ ગુજરાત સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે અને અગિયાર કરોડથી વધુના ખર્ચે સીસી રોડના કામ શરૂ થયા છે ત્યારે આજે સાંજના પાંચ કલાકે જાણવા મળતી વિગતોનું તળાજા નગરપાલિકાના અને કોંગ્રેસના પૂર્વ નગરસેવક ઈશાદભાઈ દસાડિયા દ્વારા રોડનું સારું કામ થાય તે અંગે વાતચીત કરી હતી જોઈએ વધુ વિગત તેમના પાસેથી

સરકાર તો તમને પેટ ભરીને પૈસા આપે છે ના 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 બરોબર છે અને તમે બદનામ તો સરકાર ને કરો છો સરકાર તો ફૂલ કામ પૈસા આપે છે તો બદનામ તો સરકાર ને કરો છો તમે લોકો હવે તમને ઓલું ગુજરાતી માફ કાઢી દીધું ગુજરાતીમાં કરવા દીધું છે એટલે જે સરકારે જે નિયમ પાસ કરીને જે કામ આપ્યું ને હવે માફ હોય પણ આ તો આટલા બધું બધું ફરીથી તમારે કામ કરવું પડશે એ તો ઉપર નાખી દે હા એ તો સારી આના ઉપર નાખી દે તમ તાજો છે

મને આટલું કીધું પડ્યું કે અમને આટલું જ કામ કરવાનું કીધું મને કહી ગયો ને કે ભાઈ બના જેવાથી તમે આટલું જ કામ કરો હવે પોળાઇ નું હાલો પહોળાઈનું તમને છ મીટર નું કર્યું અને લેખિત માં કરી દઈશું ને કે ભાઈ અમે સરકારે અમને સાડા સાત મીટર રોડ ફૂલો કરવાની આપી અને તમે છ મીટર જ બનાવો છો હા પણ એ તમે મને લેખિત માં કરી દેશો ને બરોબર અને પછી એને મને એમ કીધું કે અમને આટલો જ રોડ બનાવવાનો કીધું બે નો જ ત્યાં હા એ તમારા ભાઈએ કીધું મને આ મને મોઢે આ બોલવાનું કારણ નથી થયું બીજું કોઈ કારણ નથી થયું

અમુક જગ્યાએ બે છે અમુક જગ્યાએ ચાર થાય અમુક અમુક તમને હું ખોદીને બતાડું હા આઠ ઈંચ ખોદીને બતાડું તમને તો તમે રોડ લેવલ કરવાની જવાબદારીમાં તમારી આવે ઈ તો તમારે જોવાનું હોય તમે લેવલ હરખું ન કર્યું હોય તો એક ફૂટે વ્યુ છે લેવલ ઈ તમારું જેસીબીએ એ નો હરખું કર્યું હોય ને તો ઈ તમારી જવાબદારી આવે પણ નીચેનું તો એટલું સિમેન્ટ કોન્ક્રીટ છે ઈ લેવલ તો તમારે કરવાનું આવે ને

સરકારે તમને વારંવાર પૈસા આપ્યા છે પણ તમે કયું કામ સારું ટોટલ સત્તા ભાજપ ની છે તો ભાજપ માંથી ઉપર થી પૈસો આવે છે તો તમે આ ભાજપ ને પ્યોર બદનામ કરો છો ખરેખર

તમે આ કામ નથી કરતા અને એ છેલ્લી યાત્રાનો રોડ હારો નથી કરતા આથી વિશેષ તો કઈ યાત્રા એ જવાનું છે કોઈ વસ્તુ ખોટું ન કરતા અમે તમારો એન્જિનિયર તમારી તમારીારે મળી ગયેલો છે બરોબર છે અને તમારે કોન્ટ્રાક્ટર પણ તમારીારે મળી ગયેલો છે આ રોડ હાઉ બગસ કામ કરવાનું અને પચાસ ટકા કામ કરવાનું હાલો હવે છે ટેન્ડરમાં કર્યું છે ને એ રીતનું હું કહું છું હું મારા ઘરનું કાય નથી ઓલું કરતો અમે કોઈ પબ્લિક બોલવા વાળી નથી એટલે તમે પચાસ ટકા નો કાપ મુકાવી દીધો તમે આ ચેનલ પાછરી ને આ ચેનલ ની અંદર તમારી પર ટેપ છે ને આપો ને મને બરોબર છે આંગળી ક્યાં કોઈ ની ટૂંકી થવાની બરોબર